ભરૂચના દહેજમાં આવેલા સ્ટર્લિંગ લિમિટેડ કંપનીમાં મેન્ટેનન્સ દરમિયાન પ્રેસર પંપ ફાટી જતા કેમિકલ વછૂટ્યું હતું, જેમાં ત્રણ કામદારોને ઈજા થઈ હતી. ભરૂચના દહેજમાં આવેલા સ્ટર્લિંગ લિમિટેડ કંપનીમાં રવિવારના રોજ રાત્રિના સમયે મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક જ પ્રેશર પંપ ફાટી ગયો હતો અને તેમાંથી કેમિકલ વછૂટ્યું હતું. પ્રેશર સાથે કેમિકલ ઉડતા નજીકમાં કામ કરી રહેલ ત્રણ કામદારોને આંખમાં અસહ્ય પીડા થઈ હતી. આથી ત્રણેય કામદારોને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં કર્મચારીઓ પર મેથેન સલ્ફોનિક એસિડ ઉડ્યું હોવાનું બહાર આવ્યું છે. બનાવની વધુ તપાસ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ કરી રહ્યું છે.
સ્ટર્લિંગ ઓક્સિલરીज प्राइवेट लिमिटेड, जो कि दहेज में, वहाँ एज ए सुपरवाइज़र वर्क कर रहा था। तो हम लोग एक पंप का मेंटेनेंस का वर्क चल रहा था, तो वो जो पिस्टन पंप था ना, तो उसको किक मारा, तो उसमें प्रॉब्लम ये हुआ कि उसमें वो चालू नहीं हुआ और ऊपर का जो मटेरियल था वो नीचे आ गया और वहीं ब्लास्ट हुआ और दोनों की आंखों में आ गया था।